હર હર મહાદેવ, કેમ છો તમે બધા? તો shilu gohil vlogs તમારું સ્વાગત છે. તો આજે ગણેશ ચતુર્થી છે, તો ગણેશ ચતુર્થીને આપ સૌને હાર્દિક શુભેચ્છા. તો ગણપતિ બાપા માટે આજે હું દૂધીના સ્પેશિયલ લાડુ બનાવવાની છું. ચૂરમાના લાડુ તો બધા બનાવતા જ હોય, પણ આ વખતે આપણે દૂધીના લાડુ બનાવવાના છે નવી જ રીતે. તો તમને આ લાડુની recipe ગમે તો તમારા ગ્રુપમાં શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જો આપણે ગણપતિ દાદાના લાડુ બનાવવા માટે કે modak બનાવવા માટે મેં દૂધી બે લીધી છે. એમાં થોડીક તાજી આપણે દૂધી લેવાની છે અને કૂણી લેવાની, એટલે વચ્ચેના બિયા છે આપણે ઓછા નીકળે. તો સૌપ્રથમ આપણે એને કાપી લેવાની છે. તો ઉપરનો ભાગ કાપી ડીટીયું કાઢી અને બે ભાગ કરી નાખવાના અને પછી છાલ કાઢી નાખવાની છે. હવે જો આપણે બીજી દૂધીની કટિંગ કરી લીધેલી છે અને પછી એને ઉપર નીચેનો ભાગ કાપી અને છાલ ઉતારી લેવાની છે. જો આવી રીતે આપણે બધી દૂધીની છાલ કાઢી નાખવાની છે. જો આપણે છાલ ઉતારી લીધી, હવે દૂધીના બે ભાગ કરી અને વચ્ચે જે બિયાવાળો ભાગ હોય એ આપણે કાઢી લેવાનો છે. આ બિયાવાળો ભાગ આમ તો કૂણા જ છે, પણ તોય કાઢી લેવાનો છે. આ રીતે જો આવી રીતે બધા બિયા મેં કાઢી લીધા છે. હવે આપણે આને ખમણવાની છે.
જો મોટું વાસણ મેં લઈ લીધું છે અને મોટા કાણાવાળી હોય ને એમાં જ તમારે ખમણવાની છે. નાના કાણા હોય ને તો નહીં ચાલે, કેમ કે મોટું હોય ને તો પાણી ઓછું નીકળે એમ દૂધીમાં. અને પછી આપણે ખમણી લેવાની છે. હા, આવી રીતે આપણે બધી દૂધી છે એ છીણી નાખવાની છે. વાગે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું. આ મોટા થોડાક કટકા રાખવાના એટલે તમને ખમણતા ફાવે, નાના બહુ નહીં કરી નાખવાના. જો આપણે બધી દૂધી છે એ છીણી લીધી છે. હવે તમને એમ લાગે કે આમાં કંઈક છોતરા છે આ, તો એ લઈ લેવાના. જો મોટું છીણ હશે ને તો ઝડપથી આ કાળી નહીં થઈ જાય, નાનું હશે ને તો આ કાળી થઈ જાય. હવે આપણે છે ને આ પાણી કાઢીને લેવાનું છે. જો તમારે કોટનનું કપડું રાખવું હોય તો એમાં બધું નાખી દેવાનું, કોટનનું કપડું વ્યવસ્થિત નીચવીને તો પાણી તોય નીકળી જાય. પણ અત્યારે તો હું જો લાડવા વાળી નાખું છું અને પાણી આપણે બધું નિતારી લેવાનું છે.
જો અહીં સોસાયટીમાં ગણપતિ દાદાની પધરામણી થવા માંડી છે અને ત્યાં ડીજે વાગવા માંડ્યું છે. આપણે પણ લાડવા બનાવવાની શરૂઆત કરી દીધી છે.
અને આને પણ પાણી નિતારી લેવાનું છે. જો આ દૂધીના પાણી તમારે જ્યુસ તરીકે ઉપયોગ કરવો હોય, પીવું હોય તો પી શકો. જો આપણે પાંચસો દૂધી લીધી હતી, એમાંથી પાંચસો દૂધી હતી, એમાંથી હવે આપણે અઢીસો દૂધી રહી છે. તો દૂધીના લાડુ બનાવવા માટે આપણે જુઓ દૂધ એક વાટકી જોશે, પછી ખાંડ મીઠાશ માટે આપણે ખાંડ જોશે એક વાટકી, પછી આ mavo લીધો છે. માવાની જગ્યાએ તમારે mavo ન લેવો હોય તો milk પાવડર પણ લઈ શકો. અને આ એલચી છે. અને દૂધીને સાંતળવા માટે આપણે બે ચમચી ઘી લીધું છે. જો આપણે આ ટોપરું લીધું છે, એ દૂધીનું પાણી નીકળે તો એ ચૂસી લે. અને આ ટોપરું આપણે ઉપર લાડુમાં ઉપર નાખવા માટે લીધું છે. અને આ food કલર છે ગ્રીન કલરનો. પહેલાં આપણે દૂધીને ઘીમાં શેકવાની છે. તો આ બે ચમચી ઘી લીધું છે.
બાપા છે એ વાજતે ગાજતે આવે, જો સંભળાય છે ને.
ઘી ગરમ થઈ જાય પછી જો ઘી હવે ગરમ થઈ જાય અને ઓગળી જાય પછી આપણે આ દૂધીનું છીણ નાખી દેવાનું છે. જો આપણે પાણી તો કાઢી જ લીધેલું છે, પછી વ્યવસ્થિત મિક્સ કરી લેવા. જો આપણે પાંચ મિનિટ સુધી શેકાવા દેવાની છે, એટલે અડધી દૂધી તો આમાં જ તે ચડી જાહે. જો આપણી દૂધી હવે ઘીમાં વ્યવસ્થિત રીતે શેકાઈ ગઈ છે. જો અત્યારે જ તે સોફ્ટ થઈ ગઈ છે. હવે આપણે એક વાટકી આપણે દૂધ નાખી દઈએ, એટલે અડધી દૂધી છે એ આમાં દૂધમાં ચડી જાહે. હલાઈ નાખવાની અને આપણે પાંચ મિનિટ સુધી રહેવા દેવાની છે દૂધમાં, એટલે હલાવતા રહેવાનું, નહીંતર નીચે દાજી જાહે. ગેસ મીડિયમ જ રાખવાનો છે. જો દૂધ વ્યવસ્થિત રીતે આમ મલાઈ બનવા મળી છે. અડધું દૂધ આપણે દૂધીમાં મિક્સ થઈ જાય પછી આપણે ખાંડ નાખી દેવાની છે. ખાંડ જોતા પૂરતી લેવાની તમારે, જેટલા તમારે મીઠા લાડુ ખાવા હોય એટલી. જો આપણું હવે ઘણું ખરું પાણી છે એ બળી ગયું છે. હવે મનફેર થોડુંક પાણી રહે ત્યાં આપણે આ mavo ઉમેરી દેવાનો છે. જો આ મોળો mavo લીધો છે, જો કેટલો સરસ મિક્સ થઈ જાય. આવી રીતે આમ સતત હલાવી અને મિક્સ કરી લેવાનો છે. જો આપણો mavo છે એ વ્યવસ્થિત મિક્સ થઈ ગયો છે. જો અમે મોળો mavo લીધો તો તમારે જો મીઠો mavo હોય તો ખાંડ તમારે ઓછી નાખવાની. તો મોળો mavo છે એટલે એ પ્રમાણે મેં ખાંડ લીધી છે.
જો આપણું ઘી પણ છૂટું પડી ગયું છે અને વ્યવસ્થિત રીતે બધો mavo, ખાંડ, દૂધ બધું મિક્સ થઈ ગયું છે અને દૂધી હવે આપણી ચડી ગઈ છે. જો આપણે અડધી ચમચી આ food કલર લઈ લીધો છે, આમ તો થોડોક જ નાખવાનો, તો પણ સરસ રીતે આપણો ગ્રીન કલર થઈ જાય લાડુનો. મિક્સ કરી દેવાનો વ્યવસ્થિત. આપણા modak છે એ ગ્રીન કલરના કરવાના છે. જો આમ થોડુંક હલાવતું રહેવાનું એટલે નીચેથી દાઝે નહીં. જો આપણું પાણી હવે બળી ગયું છે. હવે આપણે થોડું ટોપરું લઈ લેવાનું છે, એટલે વધારાનું પાણી હશે એ બધું આ ટોપરું ચૂહી લે અને આપણા લાડુ છે એ સરસ રીતે બનીને તૈયાર થઈ જાહે. બધું પાણી તમારે બળી જાય પછી આ ટોપરું નાખવાનું છે, એટલે વધેલું પાણી એ ચૂહી લે, એટલે લાડુ સરસ રીતે આપણા વળશે. હલાવવાનું એટલે દાઝે નહીં. હવે આપણે એલચી પાવડર નાખી દેવાનો છે. અંદર તમારે ડ્રાયફ્રૂટ નાખવો હોય તો નખાય. તમને એમ લાગે કે આ થોડુંક ઢીલું છે તો તમે ટોપરું ઉમેરી શકો છો પાછું, પણ આપણે જરૂર નથી. હવે ગેસ બંધ કરી દેવાનો છે અને ઠંડુ થવા દેવાનું છે. આમ વ્યવસ્થિત આમ પોળું કરી દેવાનું. ઠંડુ થઈ જાય પછી આપણે લાડુ વાળવાના છે. જો આપણે હવે થોડુંક ઠંડુ થઈ ગયું છે, હવે એમાં થોડું આમ તમારે ઘી નાખી દેવાનું અને પછી મિક્સ કરી લેવાનું, એટલે લાડવા છે ને આપણા એકદમ મુલાયમ અને સોફ્ટ વળશે. જો આપણે લાડુ છે વાળી લેવાના છે. તમારે જે સાઈઝના વાળવા એ વાળવાના, નાના મોટા. જો કેટલા સરસ બને. જો આપણે ચૂરમાના તો લાડુ આપણે ગણપત દાદાને ધરતા જ હોય, પણ આ રીતે આ વખતે નવા modak બનાવ્યા છે મેં. જો થઈ ગયા. હવે આ ટોપરું લીધું છે,
એમાં આ રીતે કરી આપણો લાડુ મૂકી દેવાનો છે. જો કેટલા સરસ બને છે. એવી રીતે બીજો લાડુ તમે આમ આમ નહીં કરો તોય આવી રીતે કરશો તોય તે જો લાડુ થઈ જાય. જો આમ આમ કરો ને તોય સરસ રીતે ગોળ થઈ જાય. જો માત્ર બે દૂધીમાં આમ જુઓ બે ડીશ ભરીને તો ખાલી લાડુ જ બનશે. જો આવી રીતે આપણે બધા લાડુ છે એ વાળી લીધા છે. જો હવે આપણે પાંચ મિનિટ સુધી હવે ફ્રીજમાં મૂકી દેવાના છે, એટલે વ્યવસ્થિત રીતે બધા લાડુ આપણા સેટ થઈ જાય. જો બે દૂધીના કેટલા બધા લાડુ થયા, જો ફક્ત બે દૂધીના છે. તો ફ્રીજમાં મૂકી દઈએ. જો આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે, ફ્રીજમાંથી કાઢી લીધા છે. જો ભાંગીને જો અંદર એટલા સોફ્ટ અને મુલાયમ થયા છે આપણા લાડુ. ગણપત દાદાને હવે આપણે ધરવાના છે. તો આ લાડુની recipe તમને કેવી લાગી એ મને કોમેન્ટમાં જરૂર કહેજો. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. મહાદેવ.